તો ચાલો આપણે બે હજાર ચોવીસને ટાટા કરીએ અને બે હજાર પચીસનું સ્વાગત કરીએ. એટલા માટે અમે નીકળી ગયા છીએ નાઇટ આઉટ કરવા અને ચાલો તમે પણ અમારી સાથે એન્જોય કરો અને નવું વર્ષ તમારા માટે ઘણી બધી ખુશીઓ લાવે એવી હું આશા કરું છું.
The International. Little black dress, ਝਲਕਦੀ ਕਮਾਲ, ਮੁੰਡਿਆਂ ਦਾ ਕਰਦੀ ਬੁਰਾ ਹਾਲ, ਬੇਬੀ ਖੁਦ ਨੂੰ ਸੰਭਾਲ।
અહીંયા તો ગાડી ચાલુ કરી દીધી. પછી ત્યાંથી અમે નીકળી ગયા કેક શોપે, કારણ કે અમારા ભાણુભાનો બર્થડે હતો એટલે અમે રસ્તામાં ફુગા જોતા જોતા નીકળી ગયા કેક લેવા.
જેમ્સ બર્થડે બોય, કઈ કેક લેવી છે? જેમ્સ ને ચોકલેટ, જેમ્સ વાળી.
પછી અમે ત્યાંથી નીકળી ગયા હોટલમાં જમવા માટે, કારણ કે અમારા ભાણુભાનો બર્થડે હતો એટલે અમારે આજે બહાર જમવાનું હતું અને થર્ટી ફસ્ટ હતું એટલે પણ બહાર જમવાનું હતું. તો ચાલો બધા કેક ખાવા. પછી બર્થડે સેલિબ્રેટ કરવામાં લેટ થઈ ગયું એટલે અમારે જમવામાં પણ લેટ થઈ ગયું. પછી અમે લોકો તરત જ બેઠી ગયા બધા જમવા અને ચાલો તમે પણ હોટલમાં જમવા.
है दिल लाया है बहार, अपनों का प्यार क्या कहना।